સુરતમાં ભારે વાહન ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાને અંજામ આપે છે, ત્યારે હજીરા રોડ પર એક કન્ટેનર ચાલકની બેદરકારીથી ઓ.એન.જી.સી. બ્રિજ પર હજારો કિલોનો બોઇલર પડી જવા પામ્યો હતો, જેથી અકસ્માત થાય તે પહેલા સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી. જેથી પોલીસે કન્ટેનર ચાલક વિરુદ્ધ 3 દિવસ પછી ગુનો નોંધી ધરપકડ કરી છે. સુરતમાં હજીરાથી આવતા જતા મોટા કન્ટેનરના ચાલકે વારંવાર બેફામ રીતે ભારે વાહનો હંકારી અકસ્માતે આમંત્રણ આપે છે, ત્યારે આવો જ એક બનાવ સામે આવ્યો હતો, જ્યાં હજીરા રોડ પર ઓ.એન.જી.સી. બ્રિજ પર કન્ટેનર ચાલકની બેદરકારીને કારણે હજારો કિલો ટનનું બોઇલર પડી જવા પામ્યું હતું, જેને લઈને કોઈ મોટો અકસ્માત થાય તેમ હોય, જેથી સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરાઈ હતી.
આસ્તિકભાઈ પટેલ, ચોર્યાસી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી.
જે આસ્તિકભાઈ, જે ઘટના બની છે, બ્રિજ ઉપર એક જોબ પડી જવામાં આવ્યો છે, વારંવાર આવી ઘટના બની રહી છે, શું કહેશો તમે?
હા, એ મને સ્થાનિક ધોરણથી જાણવા મળેલ છે કે ભાઈ 48 કલાકથી આ જોબને અહીંયા પડેલ હોય અને એની ગંભીરતા ખૂબ ગંભીરતા હોય, કારણ કે એ જે ઓવરબ્રિજ પરથી જે પ્રસાર થતો જે કંપનીમાંથી જે જોબ નીકળ્યો છે એ જોબ એલએનટીના કંપનીમાંથી નીકળ્યા હોય, પણ એની સાથે કોઈ પણ પ્રોટેક્શન જે ગાડી હોવી જોઈએ એ પણ ન હતી અને ડ્રાઈવરની બેદરકારીને કારણે ગંભીર અકસ્માત થયેલ છે અને ઓવરબ્રિજને પણ નુકસાન થયેલ છે અને જાનના માલનું પણ નુકસાન થઈ શકે એવું હતું. સંજોગવશ કુદરતની મહેરબાની છે કે એ જોબ નીચે નથી પડ્યો અને ડિવાઈડર સાથે અટકી જવાથી જાનમાલની કોઈ જાનહાની થયેલ નથી. પણ વારંવાર આવા જોબો જ્યારે પસાર થતા હોય ત્યારે એની અલગથી પ્રોટેક્શન હોવું જોઈએ અને આ પબ્લિકના જે અવર જવર હોય ત્યારે ન થવું જોઈએ, કે નહીં તો પછી ગંભીર સમસ્યાઓ ઊભી થવાની બની શકે. તેમજ હાલમાં અત્યારે 48 કલાકથી ઓવરબ્રિજ બંધ હોવાથી જે હજીરા વિસ્તારની અંદરમાં જે રોજગારી માટે સ્થાનિક અથવા બહારથી જે આવે વાહન વ્યવહાર પણ આવે છે એને પણ ગંભીર આની સમસ્યા બ્રિજ ઓવરબ્રિજ બંધ કરવાથી ગંભીર સમસ્યા ટ્રાફિકની થઈ છે અને અવારનવાર સવારે અને સાંજે ટ્રાફિક સમસ્યા થાય છે. તો એના માટે તાકીદે આ બ્રિજને પરથી આ જોબને હટાવી અને તાકીદે આ ઓવરબ્રિજને જે નુકસાન પણ થયેલું છે એ નેશનલ હાઈવેને વાત કરતાં એ લોકો એવું જાણવા મળેલ છે કે અમે જોબ હટતા તરત જ આ રસ્તાની ગંભીરતાને ચકાસણી કરાવી અને તાકીદે રિપેરિંગ કરાવી શકીએ અને પછી જ પ્રજા માટે અમે ખુલ્લો મૂકી શકીએ. જ્યાં લગી આની ચકાસણી થાય ત્યાં લગી ખબર ના પડે કે આ બ્રિજ ઓવરબ્રિજને કેટલું નુકસાન થયેલું હોય. તો આજે એમની સાથે વાત કરતાં મેં એમને વાત કરી છે કે અમારા પ્રજાને જે ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે આપ તાકીદે આના પગલાં ભરો અને જ્યાં પણ ગંભીરતા અને બેદરકારી હોય તેની પર તાકીદે પગલાં લેવામાં આવે, જેથી કરીને આ રીતના આવી બીજી ગંભીર ઘટના ન બને અને કોઈ જાનમાલનું નુકસાન થાય તો એનો જવાબદાર કોણ બને. તો એના માટે એ નેશનલ હાઈવે સાથે પણ વાત કરવામાં આવી છે અને એ લોકો પણ અમને કીધું છે કે અમે આની ગંભીરતાથી તપાસ કરીશું અને જે જવાબદાર વ્યક્તિ હશે એના પર પગલાં ભરીશું અને તાકીદે આ જોબ હટતાની સાથે જ અમે એના જે નેશનલ હાઈવેના જે કંઈ અધિકારી દ્વારા આની જે ઊંડાઈ અને જે નુકસાની થયેલી છે એનું ચેકઅપ કરાવી અને તાકીદે એને રિપેરિંગ કરાવીને પ્રજા માટે ખુલ્લો મૂકવા માટે આજે રોજ અમને એને જાણવા મળશે.
ઈચ્છાપોર પોલીસે 4 દિવસ બાદ કન્ટેનર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી છે. Azhar Qureshi, return news.